નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર, 1 માર્ચથી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે, પરંતુ આગાહી પહેલા જ ડાંગમાં માવઠું ત્રાટક્યું. અચાનક વાતાવરણ પલટાયા બાદ કમોસમી વરસાદ થયો. બપોરના સમયે અચાનક જ માવઠું ત્રાટકતા ડાંગ જિલ્લાના ખેડૂતોમાં દોડધામ મચી ગઈ. ડાંગ જિલ્લાના પૂર્વપટ્ટી વિસ્તારમાં બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને કમોસમી વરસાદ વરસ્યો. કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા અને માવઠું ત્રાટકતા ખેડૂતોના શ્વાસ અદ્ધર થઈ ગયા. ખાસ કરીને આંબાવાડી ધરાવતા ખેડૂતોને આમ્ર મંજરી ખરી પડવા સાથે ઘઉં, ડુંગળી, શાકભાજીને વ્યાપક નુકસાન થવાની દહેશત ઊભી થઈ છે. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીના ધવલીદોડ, સુબીર, ચિંચલી, ગારખડી વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. જોરદાર માવઠું તૂટી પડતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું. પૂર્વ પટ્ટીના છૂટાછવાયા વિસ્તારોમાં થયેલા કમોસમી વરસાદને પગલે કેરીના પાકને મોટા પાયે નુકસાન થવાનો ખેડૂતોને ડર છે. આ ઉપરાંત ખેતરમાં ઘઉં, ડુંગળી સહિતના પાકને પણ કમોસમી વરસાદથી નુકસાન પહોંચી શકે છે. જોકે ડાંગ જિલ્લાના વધઈ, આહવા, સાપુતારા સહિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. 2 દિવસ રાજ્યમાં તોફાની માવઠું થવાની હવામાન વિભાગે આગાહી કરી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ કમોસમી વરસાદના એંધાણ. કમોસમી વરસાદ ગુજરાતને ધમરોળશે. 2 દિવસ ગાજવીજ, તેજ પવન સાથે માવઠાની આગાહી. રાજ્યમાં આ વખતનો માર્ચ મહિનો તોફાની કમોસમી વરસાદથી ભરેલો રહે એવી શક્યતા છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ ગાજવીજ, તેજ પવન અને માવઠાથી થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંતે માર્ચમાં તો માવઠા પછી ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થવાનું પણ અનુમાન કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે શુક્રવારથી રાજ્યના કેટલાક વિસ્તારોના વાતાવરણમાં પલટાશે અને ત્યારબાદ ગાજવીજ સાથે માવઠું ત્રાટકશે.
लाइट से मॉडरेट रेन और साथ में ही थंडरस्टॉर्म होने की चांसेस हैं आइसोलेटेड प्लेसेस में। और डे 1 में जो ज़िले हैं जहाँ पे हल्के मतलब लाइट से मॉडरेट रेनफॉल और साथ में ही थंडरस्टॉर्म होंगे, वो ज़िले हैं नॉर्थ गुजरात के बनासकांठा, साबरकांठा, पाटन और साउथ गुजरात ड्राई रहेगा।
1 માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છમાં કમોસમી વરસાદ ખાબકી શકે છે. તો 2 માર્ચે પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, કચ્છમાં માવઠાના એંધાણ છે. હવામાન વિભાગે કરેલી કમોસમી વરસાદની આગાહી બાદ ખેતરોમાં ઊભા પાક પર મોટો ખતરો મંડાયો છે. માર્ચમાં માવઠા બાદ ફરી ઠંડીનો રાઉન્ડ આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી.
માર્ચની શરૂઆતમાં રાજ્ય પર ડબલ એટેક. 1થી 3 માર્ચ દરમિયાન માવઠું ત્રાટકશે. 3થી 6 માર્ચ દરમિયાન ફરી વળશે ઠંડીનું મોજું. આ આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. સામાન્ય રીતે તો ગુજરાતમાં માર્ચ મહિનાની શરૂઆતથી ગરમી શરૂ થઈ જાય છે, પરંતુ ચાલુ વર્ષે ઉનાળાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. અંબાલાલ પટેલે કહ્યું કે 1થી 3 માર્ચમાં દેશના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવશે. હિમવર્ષા, કમોસમી વરસાદ અને ભારે પવનની આગાહી છે, જેની અસર ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ થશે. વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની પણ શક્યતા છે.
વાયુના તોફાનો, ભારે ગાજવીજ, કરા અને તોફાનમાંથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાંથી છેક ગુજરાત સુધી તેની અસર થવાની શક્યતા રહેશે. તારીખ 1, 2 અને 3 માર્ચમાં આ પશ્ચિમી વિક્ષોભની અસર છેક ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે.
અંબાલાલે કહ્યું કે માર્ચની શરૂઆતમાં કમોસમી વરસાદ કચ્છના કેટલાક ભાગોને ગમરોળશે. ગાંધીધામ, રાપર, અબડાસામાં વરસાદ ખાબકી શકે છે.
તારીખ 1માં કચ્છના ભાગોમાં અને તારીખ 2માં ગુજરાતના ઘણા ભાગોમાં આવવાની શક્યતા રહેશે, જેમાં કચ્છના ભાગોમાં ગાંધીધામ, રાપર, અબડાસા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
માર્ચ મહિનામાં માત્ર માવઠું જ નહીં પણ કાતિલ ઠંડીનો પણ રાઉન્ડ આવશે. અંબાલાલે કહ્યું કે 3થી 6 માર્ચમાં ઠંડીનો રાઉન્ડ આવશે. રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીની અસર વધુ રહેશે અને લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે જવાની શક્યતા રહેશે.
સરકારી કર્મચારીઓને મોટી ભેટ, મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરાયો. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ 2023થી 4%નો વધારો જાહેર કરવામાં આવ્યો. રાજ્ય સરકારના કર્મચારીઓ કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 4% વધારાનો લાભ 1 જુલાઈ 2023થી આપવાની જાહેરાત કરાઈ. આ સહિત રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં 3 હિતકારી નિર્ણયો કરાયા. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવાના તથા અન્ય એમ કુલ 4,45,000 કર્મયોગી અને અંદાજે 4,63,000 જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનર્સને મળવાપાત્ર થશે. મોંઘવારી ભથ્થાની 8 માસની એટલે કે કુલ 1 જુલાઈ 2023થી ફેબ્રુઆરી 2024 સુધીની તફાવતની રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એટલે કે જુલાઈ 2023થી સપ્ટેમ્બર 2023 સુધીની તફાવત રકમ માર્ચ 2024ના પગાર સાથે, ઓક્ટોબરથી ડિસેમ્બર 2023ની અરિયર્સ રકમ એપ્રિલ 2024ના પગાર સાથે તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2024ના મોંઘવારી ભથ્થાની એરિયર્સ રકમ મે 2024ના પગાર સાથે કર્મયોગીઓને ચૂકવવામાં આવશે. કોંગ્રેસમાં થઈ રહેલા ભંગાણ વચ્ચે પાર્ટીએ ભારત જોડો યાત્રા માટે બેઠક યોજી. આ દરમિયાન દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના કેટલાક દિગ્ગજોએ હાથનો સાથ છોડી દીધો. જોકે તેમ છતાં કોંગ્રેસ ભારત જોડો યાત્રાને લઈ એક્શન મોડમાં જોવા મળી. પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક ગુજરાત પ્રવાસે આવ્યા અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાની તૈયારી કરી. અમદાવાદમાં સર્કિટ હાઉસમાં મળેલી બેઠકમાં ભારત જોડો ન્યાય યાત્રાની જવાબદારી સોંપવામાં આવી. મનીષ દોશી, રોહન ગુપ્તા સહિતના કોંગ્રેસના મીડિયા સેલના સભ્યો સાથે બેઠક યોજીને યાત્રાના રૂટ સહિતની બાબતો પર ચર્ચા થઈ અને યાત્રા અંતર્ગત જવાબદારી સોંપાઈ. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં કકળાટ યથાવત છે. દાહોદમાં શહેર કોંગ્રેસ પ્રમુખે રાજીનામું ધરી દેતા ખળભળાટ મચી ગયો. છેલ્લા 2 વર્ષથી શહેર કોંગ્રેસ પ્રમુખ રહેલા ઈશ્વર પરમારે અંદરો અંદર ડખાને કારણે રાજીનામું આપી દીધું. જૂથ દ્વારા વારંવાર વિરોધ થતો હોવાથી રાજીનામું આપ્યું હોવાનું ઈશ્વર પરમારે જણાવ્યું. દારૂ પીને બેફામ બન્યા વાહન ચાલકો. દાહોદ નજીક એસટી બસમાંથી દારૂ મળ્યો તો ડીસામાં નશામાં ધૂત ટેન્કર ચાલકનો આતંક.
વાહનોમાંથી દારૂ પકડવાની ઘટનાઓ તો છાશવારે બને છે, પણ આ વખતે તો હદ જ થઈ ગઈ. સરકારી બસમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. રાજસ્થાન એસટી બસમાંથી દારૂનો જથ્થો ઝડપાતા ખળભળાટ મચી ગયો. દાહોદના ઘાવડિયા ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો હાથ લાગ્યો. રાજસ્થાન પરિવહન નિગમની બસની પાછળ લગેજ બોક્સમાં ચેક કરતા તેમાંથી 86,688 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો. દારૂ મળવાની ઘટના મુદ્દે ઝાલોદ પોલીસે કંડક્ટરની અટકાયત કરી છે. આ તરફ ડીસામાં નશામાં ધૂત ટેન્કર ચાલકે આતંક મચાવ્યો. દારૂ ઢીચીને ટેન્કર ચાલકે આખોર ચાર રસ્તા પાસે ત્રણ વાહનોને અડફેટે લીધા. નશો કરીને બેફામ બનેલા દૂધ ટેન્કર ચાલકે રસ્તા પર જોખમી રીતે ડ્રાઇવિંગ કર્યું અને ત્રણ વાહનોનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો. વાહનોને અડફેટે લઈ ભાગતા ટ્રક ચાલકને લોકોએ પકડીને માર માર્યો. ટેન્કર ચાલક દૂધ લઈને બનાસ ડેરીમાં લઈ જતો હતો ત્યારે આ દુર્ઘટના ઘટી. તપાસ કરતા ટેન્કરના કેબિનમાંથી દારૂની બોટલ મળી આવી હતી. રાજ્યમાં આજે પણ અકસ્માતોની વણઝાર લાગી. વડોદરા, ખેડા અને જૂનાગઢમાં અકસ્માત સર્જાયા. વડોદરામાં ભયંકર અકસ્માત સીસીટીવીમાં કેદ થયો. રિક્ષા ચાલકે બે વાહનોને અડફેટે લીધા. ગોત્રી કલ્પવૃક્ષ પાસે બેફામ રિક્ષા ચાલકે બે વાહનોને ટક્કર મારી. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બાઇક સવારે માતા પિતા અને બે બાળકો અડફેટે લીધા. આ અકસ્માતમાં એક બાળક રિક્ષાના ટાયર નીચે આવી ગયું, જોકે સદનસીબે બાળકનો જીવ બચી ગયો. બીજી તરફ અકસ્માત સર્જનારા રિક્ષા ચાલકને પકડીને પોલીસના હવાલે કર્યો. આ તરફ નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માતની ઘટના બની. નડિયાદ આણંદ વચ્ચે આવેલા ભૂમેલ રેલવે બ્રિજ પર કન્ટેનર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું, જ્યારે અન્ય એકને ઈજા પહોંચી. આણંદ તરફ જઈ રહેલ ટ્રક ડિવાઈડર સુધી રોંગ સાઈડે આવી જતા સામેથી આવી રહેલા કન્ટેનર સાથે અથડાતા અકસ્માત સર્જાયો. અકસ્માતની જાણ થતાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ ટેન્ડર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ટ્રકમાં ફસાયેલ ડ્રાઈવરને બહાર કાઢવા માટે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. સ્પેડર અને કટરની મદદથી ફાયરની ટીમ 30 મિનિટની જહેમત બાદ ડ્રાઈવરના મૃતદેહને બહાર કાઢવામાં સફળતા રહી. આ તરફ જૂનાગઢના વંથલી રોડ પર ટ્રકમાં ભીષણ આગ લાગી. વહેલી સવારે ટ્રક પલટી ગઈ હતી, જે બાદ વિકરાળ આગ લાગી ગઈ. કોલસા ભરેલી ટ્રક પલટ્યા બાદ આગ લાગતા એક વ્યક્તિનું મોત નીપજ્યું. સુરતના સગીરને ચોરીની શંકામાં મળી તાલિબાની સજા. કિશોરને થૂકી થૂકીને માર માર્યો. ઔરંગાબાદના મદ્રેસામાં સુરતના કિશોરને ઘડિયાળ ચોર્યાની શંકામાં તાલિબાની સજા અપાતા ખળભળાટ મચી ગયો. ઘડિયાળ ચોર્યાના શંકામાં કિશોરને થૂકી થૂકીને માર માર્યો. અન્ય બાળક સાથે આવું ન બને તે માટે મદ્રેસા દ્વારા આ પ્રકારનું કૃત્ય કરાયું, પરંતુ સગીર સાથે કરાયેલા અમાનવીય વર્તન બાદ ચોતરફથી ફિટકાર વરસી રહ્યો છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા એક પરિવારના 16 વર્ષીય દીકરાને મહારાષ્ટ્રના ઔરંગાબાદમાંથી 25 કિલોમીટરના અંતરે આવેલા મદ્રેસામાં મોકલ્યો. ગત રવિવારે મદ્રેસામાં ઘડિયાળ ચોરાઈ હતી અને આ તરુણ પર ઘડિયાળ ચોરાયાનો આરોપ મુકાયો, જેના પર તરુણને જે સજા અપાઈ હતી તે જોઈને પરિવારજનો પણ ચોંકી ગયા. અન્ય વિદ્યાર્થીઓ દ્વારા તરુણને માર મારવામાં આવ્યો. ચોરીની શંકા રાખીને કિશોરને થૂકી થૂકીને માર મરાયો હોવાનો વિડીયો વાયરલ થયો. આ ઘટના બાદ વાલીએ મદ્રેસામાં ફોન કરતા સંચાલકોએ માગી માફી. પાટણમાં લોકો વિફર્યા. રેલવે ફાટક પર અંડરપાસ બનાવો નહીં તો લોકસભા ચૂંટણી બહિષ્કારની ચીમકી.
ફાટક પર અંડરપાસ બનાવવાની ઉગ્ર માંગ સાથે પાટણમાં રહીશોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. ખાલશાપીર વિસ્તારમાં આવેલા ફાટક મુદ્દે સોસાયટીના રહીશો એકઠા થયા અને અંડરપાસ બનાવવાની ઉગ્ર માંગ કરી. જો અંડરપાસ નહીં બને તો આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી આપી. અહીંના સ્થાનિક લોકો દ્વારા છેલ્લા 2 વર્ષથી રેલવે ફાટક પર અંડરપાસ બનાવવાની માંગ કરાઈ રહી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવાતા નથી. આખરે કંટાળીને આ વિસ્તારની 7 સોસાયટીના રહીશો એકઠા થયા અને ફાટક પાસે અંડરપાસ બનાવવાની માંગ સાથે ચૂંટણી બહિષ્કારના બેનરો માર્યા. લોકસભા ચૂંટણીમાં કોઈ પણ રાજકીય પક્ષે વોટ માંગવા આવવું નહીં એવા બેનરો મારીને વિરોધ નોંધાવ્યો. સ્થાનિકોનું કહેવું છે કે અહીં અંડરબ્રિજ ન હોવાથી તેઓને 3 કિલોમીટર ફરીને જવાની ફરજ પડે છે. મકાઈના પાકમાં આવેલા સુકારાથી સાબરકાંઠા પંથકના ખેડૂતો પર આભ ફાટ્યું. ખેડૂતોએ બિયારણની કંપની પર રોષ ઠાલવ્યો.
એક તરફ બદલાતું વાતાવરણ અને બીજી તરફ પાકમાં સુકારો સાબરકાંઠા પંથકના ખેડૂતો માટે પડતા પર પાટું સમાન ઘાટ ઘડાયો છે. ઈડર વિસ્તારના ખેડૂતોએ વાવેલા મકાઈના પાકમાં સુકારો આવતા ખેડૂતોની ચિંતા વધી છે. મકાઈના પાકમાં અચાનક જ સુકારો આવી જતા રોષે ભરાયેલા ખેડૂતો એકત્ર થયા અને બિયારણની કંપની સામે વિરોધનો વંટોળ ઊભો કર્યો હતો. ખેડૂતોએ કંપનીના એજન્ટોને મકાઈમાં થયેલી તકલીફ બાબતે જાણ કરી હતી, છતાં છેલ્લી ઘડી સુધી કંપનીએ કોઈપણ પ્રકારની મુલાકાત ન લેતા ખેડૂતો આવેદનપત્ર આપવા કચેરીએ પહોંચ્યા હતા. ઈડર પ્રાંત કચેરીએ વિવિધ સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોએ આવેદનપત્ર આપી આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જો ન્યાય ન મળે તો ગુજરાતભરમાં ખાનગી કંપનીઓ સામે આંદોલન શરૂ કરવાની ખેડૂતોએ તૈયારીઓ બતાવી હતી. એક તરફ ખેડૂતોને મકાઈનો પાક નિષ્ફળ જવાથી લાખો રૂપિયાનું નુકસાન થાય છે, તો બીજી તરફ ભારતીય કિસાન સંઘ દ્વારા પણ આ મામલે ખાનગી કંપનીઓ સામે લડી લેવાની તૈયારીઓ શરૂ કરાઈ છે. સાબરકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા આ મામલે આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી. ખેડૂતો દ્વારા શિયાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે અને પાક તૈયાર થાય તે પહેલા એ જ કંપનીનું બિયારણ ફેલ થતા મોટાભાગનો પાક સુકાઈ ગયો છે.
બનાસકાંઠાના ડીસામાં ચોંકાવનારી ઘટના, મૃતકના નામે ઘરે આરસી બુક આવી. મૃતક વ્યક્તિના નામે મોટરસાયકલ ખરીદી અને આરસી બુક પોસ્ટ મારફતે મૃતકના ઘરે પણ આવી. આ ચોંકાવનારી ઘટના બની છે ડીસામાં. ડીસા શહેરના રિજમેન્ટ વિસ્તારમાં રહેતા પ્રકાશ ઠાકોરનું 23 ડિસેમ્બર 2023ના રોજ લાંબી બીમારી બાદ અવસાન થયું. સ્વર્ગવાસ થયા અને લગભગ 2 માસ જેટલો સમય વીતી ગયા બાદ 26 ફેબ્રુઆરીએ તેમના ઘરે મોટરસાયકલની આરસી બુક આવી. લોન મારફત ખરીદેલા મોટરસાયકલની આરસી બુક આવતા તેઓના પરિવારજનો પણ ચોંકી ઉઠ્યા. મૃતકના પત્નીએ જણાવ્યું કે 2 મહિના પહેલા મારા પતિનું અવસાન થયું છે, તેમ છતાં તેમના નામે વાહન ખરીદી થઈ. ઘટનાને પગલે મૃતકના પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી. આ અંગે ડીસા ઉત્તર પોલીસ મથકમાં લેખિતમાં તપાસ કરવાની રજૂઆત કરી છે. બેંકમાં પણ મૃતકના નામે લોન પર મોટરસાયકલ ખરીદનારની વિગતો માંગી છે. ભરૂચમાં હોળીની જોખમી સવારી જોવા મળી. લોકો સેફટી વગર જ હોડીમાં બેઠેલા જોવા મળ્યા.
વડોદરામાં હરણી બોટ દુર્ઘટનાના સ્મરણો હજુ ઓસર્યા નથી ત્યારે ભરૂચના નર્મદા કિનારેથી જોખમી હોડી સવારીના દ્રશ્યો સામે આવ્યા. નર્મદા નદી ઓળંગવા મોટા ફેરામાંથી બચવા માટે લોકો નાવડીનો ઉપયોગ કરી રહ્યા છે. ઝનોર સ્થિત ઓર પટાર બામનિયા હોડી ઘાટથી ઝઘડિયા તરફ લઈ જવા લાવવા માટે ભાડું વસૂલવામાં આવી રહ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે હોડીમાં માનવી અને પશુઓ સાથે બાઇક અને મોપેડ પણ ચઢાવી લઈ જવાય છે. નદીમાં હોડીના દ્રશ્યો અત્યંત જોખમી લાગે છે, જેથી પ્રશાસન સામે અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે.
ભરૂચ ઓરપટાર બામનિયા હોડીઘાટ ખાતે હોડી મારફતે માણસો, મોટરસાયકલ સહિત પશુઓનું વહન કરવામાં આવી રહ્યું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. આટલું જ નહીં, હોડીમાં લઈ જવાતા મુસાફરોને સેફટી વિના જ જોખમી સવારી કરાવવામાં આવી રહી છે. હોડીમાં લાઈફ જેકેટ તો રાખવામાં આવ્યા હતા, પરંતુ એક પણ મુસાફરને લાઈફ જેકેટ પહેરાવવામાં ન આવ્યા. હોડી સંચાલક રૂપિયા કમાવાની લાલચમાં અનેક જીવોને જોખમમાં મૂકી રહ્યો છે. શું આ વ્યવસાય અંગે પ્રશાસન પાસેથી પરવાનો લીધો હશે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પ્રશાસનને અંધારામાં રાખી ગેરકાયદેસર રીતે આ વ્યવસાય કરવામાં આવી રહ્યો છે.
અનંત અંબાણીના પ્રી વેડિંગને લઈને જામનગરમાં ઉમટ્યું બોલિવૂડ. સલમાન ખાન, અર્જુન કપૂર સહિતના સ્ટાર આવી પહોંચ્યા. અંબાણી પરિવારના અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગને લઈને જામનગરની રિલાયન્સ ટાઉનશીપમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એરપોર્ટ પર મોંઘેરા મહેમાનો પધારી રહ્યા છે, ત્યારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના મોટા પુત્ર આકાશ અંબાણી પણ જામનગર પહોંચી ચૂક્યા છે. ભાઈ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં સામેલ થવા માટે આકાશ અંબાણી જામનગર પહોંચ્યા હતા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ ફંક્શનમાં હાજરી આપવા માટે સલમાન ખાન પણ જામનગર પહોંચી ગયા. સલમાન ખાનનો એરપોર્ટ પરથી બહાર આવતો વિડીયો જોવા મળ્યો. આ તરફ ફિલ્મ સ્ટાર અર્જુન કપૂર સહિતના બોલિવૂડ સ્ટાર પણ જામનગરના મહેમાન બન્યા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીમાં સામેલ થવા માટે રણબીર કપૂર અને આલિયા ભટ્ટ પણ જામનગર આવી પહોંચ્યા. તો મહેમાનોના સ્વાગત માટે અંબાણી પરિવાર દ્વારા એરપોર્ટને પણ જાણે દુલ્હનનો શણગાર કરાયો છે. રંગબેરંગી કાપડ દ્વારા એરપોર્ટ પર ગેટને શણગારવામાં આવ્યો છે. સાથે જ ગુજરાતના સ્થાનિક કલાકારો દ્વારા પરંપરાગત ગીતો ગાઈને મહેમાનોનું સ્વાગત કરાઈ રહ્યું છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીના અવસર પર મોટી મોટી હસ્તીઓ જામનગર આવી રહી છે. બોલિવૂડના કિંગ ખાન શાહરૂખ ખાન તેમજ તેમનો પરિવાર પણ જામનગર પહોંચ્યો. આર્યન ખાન, સુહાના ખાન, ગૌરી ખાન પણ પહોંચ્યા હતા જામનગર. તો જામનગરમાં મહેમાનોને આવકારવા માટે લક્ઝુરિયસ કારનો કાફલો જોવા મળ્યો. જામનગરમાં મહેમાનો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી. રોલ્સ રોય, BMW, Mercedes જેવી કારનો કાફલો દેખાયો. કાર પર જોવા મળી વનતારા પ્રોજેક્ટની થીમ. જામનગર એરપોર્ટ ઓથોરિટી જશ્ન માટે સજ્જ. જામનગરમાં 55થી વધારે ફ્લાઇટની મુવમેન્ટ જોવા મળશે. આવતીકાલથી સૌથી વધારે 130 જેટલી ફ્લાઇટ આવશે, તો 100 ઇન્ટરનેશનલ ફ્લાઇટની મુવમેન્ટ હશે. બીજી માર્ચે માત્ર 36 ફ્લાઇટની મુવમેન્ટ હશે. ત્રીજી માર્ચે 50 જેટલી ફ્લાઇટની મુવમેન્ટ હશે. જામનગર સાથે સાથે રાજકોટ એરપોર્ટ પર પણ રહેશે વ્યસ્ત. 4 માર્ચે ફરી ફ્લાઇટ શેડ્યુલ વધી જશે. જામનગરના આંગણે મોટો અવસર. ઇન્ટરનેશનલ ગેસ્ટ અનંત અંબાણીના પ્રી વેડિંગમાં ચાર ચાંદ લગાવશે.
અનંત રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશન માટે જામનગર પહોંચી સિંગર રિહાનાની ટીમ. જામનગરને આંગણે મોટો અવસર યોજાવા જઈ રહ્યો છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટના ગુજરાતના જામનગરમાં પ્રી વેડિંગ અવસરનું આયોજન છે. આ સેલિબ્રેશનની તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આ ફંક્શનમાં ભારતીય અને વિદેશી કલાકારોના પરફોર્મન્સ સાથે રમઝટ બોલાવશે. ત્યારે ગતરોજ જાણીતી ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ રિહાનાની ટીમ પણ જામનગર આવી પહોંચી. આપને જણાવી દઈએ કે રિહાના પ્રી વેડિંગ સેલિબ્રેશનમાં પણ પરફોર્મન્સ કરશે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમનીમાં રિહાના ઉપરાંત જાદુગર ડેવિડ બ્લેઇન અને અરિજીત સિંહ, અજય અતુલ અને દિલજીત દોસાંજ સહિતના ભારતીય સિંગર્સ પણ સ્ટેજ પર ધૂમ મચાવતા જોવા મળશે. ઉલ્લેખનીય છે કે આગામી 1થી 3 માર્ચ દરમિયાન અનંત અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શન ચાલશે.
અંબાણી પરિવારનો અસલ ગુજરાતી અંદાજ જોવા મળ્યો. અનંત રાધિકાએ ગ્રામજનોને ભોજન પીરસ્યું.
અંબાણી પરિવારના સૌથી નાના પુત્ર અને ઉદ્યોગપતિ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેલિબ્રેશનની શરૂઆત અન્ન સેવાથી થઈ. જામનગરમાં રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડ ગામમાં મુકેશ અંબાણી, અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ સહિત અંબાણી પરિવારના અન્ય સભ્યોએ ગ્રામજનોને પરંપરાગત ગુજરાતી ભોજન પીરસ્યું હતું. રાધિકાના નાની અને માતા પિતા વિરેન શૈલા મર્ચન્ટે પણ અન્ન સેવામાં ભાગ લીધો હતો. લગભગ 51,000 સ્થાનિક રહેવાસીઓને પરંપરાગત ગુજરાતી વાનગીઓ સાથે ભોજન પીરસવામાં આવ્યું. આ અન્ન સેવા આગામી કેટલાક દિવસો સુધી પણ ચાલુ રહેશે. અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન પહેલાની ઉજવણી માટે સ્થાનિક સમુદાયના આશીર્વાદ મેળવવા માટે અન્ન સેવાનું આયોજન કર્યું. ભોજન બાદ ઉપસ્થિતોએ પરંપરાગત લોકસંગીતનો આનંદ માણ્યો હતો. અંબાણી પરિવારમાં ભોજન પીરસવાની પરંપરા જૂની છે. અંબાણી પરિવાર શુભ પારિવારિક પ્રસંગોએ ભોજન પીરસતો રહ્યો છે. 1થી 3 માર્ચ સુધી જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાવા જઈ રહી છે અને આ રૂડા અવસરની શરૂઆત અંબાણી પરિવારે જામનગરના નજીક આવેલા જોગવડ ગામમાં અન્ન સેવાથી શરૂ કરી. આ દરમિયાન ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું હતું. તેમજ મુકેશ અંબાણીએ મૈસૂબનો અને ભજીયાનો સ્વાદ પણ માણ્યો હતો.
સુરતમાં જોવા મળ્યા અનોખા દ્રશ્યો. ફટાકડા ફોડ્યા બાદ જાનૈયાઓએ ખુદ રસ્તો કર્યો સાફ.
ગુજરાત સહિત દેશભરમાં લગ્નની સિઝન જામી છે ત્યારે સુરતના કતારગામમાં જાનૈયાઓ અનોખા અંદાજમાં જોવા મળ્યા હતા. રસ્તા પરથી પસાર થતી વખતે જાનૈયાઓ ખુશીના માહોલમાં ફટાકડા તો ફોડ્યા, પરંતુ ત્યારબાદ જે કર્યું તે પ્રશંસનીય હતું. ફટાકડા ફોડ્યા પછીનો જે કચરો હતો તે પણ જાતે સાફ સફાઈ કરતા જોવા મળ્યા હતા. કતારગામ આંબા તલાવડી રોડ ઉપર વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો હતો. સુરતને સ્વચ્છતામાં નંબર 1 જાળવી રાખવા લોકો જાગૃત બન્યા છે. સુરત એસએમસીએ વરઘોડામાં ફટાકડા ફોડી કચરો કરતા લોકો પાસેથી દંડ વસૂલવાનું શરૂ કર્યું છે, જેથી હવે જાનૈયાઓ જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે. જાનૈયાઓની આ કામગીરીને સુરત મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને વખાણી હતી. મેયરે કહ્યું, જાણીને ખૂબ આનંદ થયો. વધુમાં તેમણે ઉમેર્યું કે વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓએ સ્વચ્છતા કરી હતી. આ જ રીતે સ્વચ્છતાના આગ્રહી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ જાળવી રાખીશું.
પોલીસે પૂર્યા રસ્તા પરના ખાડા. રોડના ખાડામાં ટુ વ્હીલર ચાલક પટકાતા પોલીસે ખાડા પૂર્યા.
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના અનેક શહેરોના રસ્તાઓ પર નાના મોટા ખાડા જોવા મળી રહ્યા છે. આ ખાડા પૂરવાની જવાબદારી R&B વિભાગની છે, પરંતુ આ કામ કર્યું છે ગુજરાત પોલીસના જવાનોએ. મહેસાણાના ગાંધીનગર લિંક રોડ પર પોલીસ જવાનો ખાડા પૂરતા હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે મહેસાણા શહેરના ગાંધીનગર લિંક રોડ પર આવેલા સાંઈબાબા મંદિર પાસે બનાવવામાં આવેલા પોલીસ પોઈન્ટ સામે જ રસ્તા પર ખાડા પડ્યા હતા, જેના કારણે વાહન ચાલકો સાથે મોટા અકસ્માતની ભીતિ સર્જાતી હતી. તો કેટલાક ટુ વ્હીલર ચાલક આ ખાડામાં પટકાયા પણ હતા. અંતે મહેસાણા એ ડિવિઝન પોલીસ કર્મીઓની સરાહનીય કામગીરી હતી. સ્થળ પર જ ફરજ બજાવતા પોલીસ કર્મીઓએ ખાડા પૂરવાનું કામ કર્યું હતું. વિડીયોમાં જોઈ શકાય છે કે પીસીઆર વાન આડી કરી પોલીસ કર્મીઓ રસ્તા પર બ્લોક નાખીને ખાડો પૂરી રહ્યા છે.
પડવાના વાકે ઊભી છે દ્વારકાની એક શાળા. અહીં 115 વિદ્યાર્થીઓ જીવના જોખમે ભણે છે.
છતમાં પડી ગયા છે પોપડા, દિવાલ પર મસમોટી તિરાડો. બિલ્ડિંગ એટલી હદે જર્જરિત છે કે ક્યારે ધરાશાયી થઈ જાય કંઈ નક્કી નહીં અને આ જોખમી બિલ્ડિંગ હેઠળ ભણી રહ્યા છે ભૂલકાઓ. પડું પડું થઈ રહેલી આ જર્જરિત બિલ્ડિંગ છે દ્વારકા જિલ્લાના કંડોરણા ગામની સરકારી શાળાની. અહીં 115 વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. રાજ્ય સરકાર શિક્ષણ માટે કરોડો રૂપિયા ફાળવે છે, પરંતુ સ્થાનિક તંત્રની બેદરકારીના કારણે અનેક જગ્યાએ શિક્ષણ માટે પ્રાથમિક સવલતો મળી શકતી નથી. દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના કંડોરણા ગામની સરકારી શાળાની બિલ્ડિંગ ખંડેર જેવી બની ગઈ છે. કંડોરણા ગામે મેન બજારમાં આવેલી સરકારી શાળાની બિલ્ડિંગની હાલત નાજુક છે. દિવાલમાં તિરાડો, છત પરથી પડતા પોપડા, તૂટેલી બારી જોવા મળે છે. આ શાળામાં ધોરણ 1થી 8 સુધીના બાળકો જીવના જોખમે અભ્યાસ કરે છે. ગ્રામજનો પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે આ જર્જરિત શાળામાં કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ? જોખમી શાળા બાબતે ગ્રામજનોએ તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ રિપેરિંગ કામ કરાયું નથી.
વડોદરામાં એક જોખમી બ્રિજ નીચે મગરો ફરી રહ્યા છે અને આ બ્રિજ પરથી પસાર થાય છે વિદ્યાર્થીઓ. એમએસ યુનિવર્સિટીના સાયન્સ ફેકલ્ટીથી ડીએમ ગ્રાઉન્ડને જોડતો 50 વર્ષ જૂનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. ડરામણી વાત તો એ છે કે આ બ્રિજની નીચે ખુખાર મગરોનું સામ્રાજ્ય છે અને એનાથી પણ ચોંકાવનારી વાત એ કે આ બ્રિજ પરથી વિદ્યાર્થીઓ અવરજવર કરી રહ્યા છે. બ્રિજની શરૂઆતમાં ચેતવણી આપતું મસમોટું બોર્ડ મૂકવામાં આવ્યું છે. જોકે બ્રિજ જર્જરિત હોવા છતાં વિદ્યાર્થીઓ જોખમી રીતે બ્રિજનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે અને આ મજબૂરીનું કારણ છે યુનિવર્સિટીના સત્તાધીશોની આળસ અને બેદરકારી. 2 વર્ષ પહેલા જ આ બ્રિજ બંધ કરાયો છે. જોકે તંત્રએ બ્રિજ બંધ કર્યો હોવા છતાં વિદ્યાર્થીઓ વિવિધ ફેકલ્ટીમાં જવા માટે આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. આ બ્રિજ પરથી અવરજવર કરવાથી તમામ ફેકલ્ટી નજીક પડતી હોવાથી વિદ્યાર્થીઓનો સમય બચે છે અને સાથે વિદ્યાર્થીઓને ચાલવું પણ ઓછું પડે છે, જેથી સમય બચાવવા માટે અને લેક્ચરમાં સમયસર પહોંચવા જર્જરિત બ્રિજનો ઉપયોગ કરે છે. આ તરફ વિદ્યાર્થીઓની માંગ છે કે માત્ર બોર્ડ મારીને સંતોષ માનનારા સત્તાધીશો ઝડપથી આ બ્રિજનું સમારકામ કરાવે. અમદાવાદમાં યોજાશે બોન્ઝાઈ શો. 200 વર્ષ જૂના પ્લાન્ટ્સનું પણ થશે કુંડામાં પ્રદર્શન. દેશમાં પ્રથમવાર જાપાની ઝેન ગાર્ડનની થીમ પર બોન્ઝાઈ વૃક્ષ પ્રદર્શની અમદાવાદમાં થવા જઈ રહી છે. આગામી બોન્ઝાઈ અને ટ્રોપિયોરી શોને લઈને એએમસી દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. ફ્લાવર શો 2024ની સફળતાને જોતા એએમસી તંત્રમાં બોન્ઝાઈ શોને લઈને ઉત્સાહ વધ્યો છે. આગામી 4થી 10 માર્ચ દરમિયાન સિંધુ ભવન ઓક્સિજન પાર્ક પાસે બોન્ઝાઈ શો યોજાશે, જેમાં બોન્ઝાઈ અને ટોપિયરી શોને લઈને એએમસીએ તૈયારીઓ શરૂ કરી. કુદરતી રીતે 50 ફૂટથી વધુ ઊંચાઈવાળા વૃક્ષો વામન રૂપે 3-4 ફૂટમાં કુંડામાં જોવા મળશે. વિશેષ પ્રકારની વૈજ્ઞાનિક પદ્ધતિથી બોન્સાઈ વૃક્ષોને તૈયાર કરાયા છે. પ્રદર્શનીમાં 50થી 200 વર્ષનું આયુષ્ય ધરાવતા કેટલાય બોન્સાઈ વૃક્ષો જોવા મળશે. માત્ર અમદાવાદ જ નહીં, દેશના અન્ય રાજ્યોમાંથી લવાયેલા 800થી 1000 જેટલા બોન્સાઈ વૃક્ષો પ્રદર્શનમાં મુકાશે, જેની કિંમત લાખો રૂપિયામાં છે. ફ્લાવર શો 2024ની સફળતાને જોઈને એએમસી તંત્રનો બોન્સાઈ પ્રદર્શનીને લઈને ઉત્સાહ વધુ જોવા મળી રહ્યો છે. ઇતિહાસ ભણાવવા શિક્ષકની અનોખી પહેલ, વર્ષો જૂના સિક્કાઓની મદદથી આપે છે શિક્ષણ. અઘરા વિષયને સરળતાથી શીખવી શકે એ જ સાચો ગુરુ. શાળાઓમાં શિક્ષકો બાળકોને જ્ઞાન તો આપી જ રહ્યા છે, પરંતુ વાંસદા તાલુકામાં આવેલી એક પ્રાથમિક શાળાના શિક્ષક વિદ્યાર્થીઓને યુનિક સ્ટાઇલમાં શિક્ષણ આપી રહ્યા છે. શિક્ષક બાળકોને ઇતિહાસ વિષયને લઈને લાઈવ દાખલા આપી શિક્ષણ આપે છે. તેમણે લગભગ ઈસવીસન 500થી લઈ અત્યાર સુધી ચલણમાં રહેલા સિક્કાઓનું કલેક્શન કરેલું છે. આ સિક્કાઓની મદદથી તેઓ જે તે સમયનો ઇતિહાસ અને ચલણમાં રહેલા સિક્કાઓ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે. વાંસદાના કેલિયા ગામમાં પ્રાથમિક શાળામાં શિક્ષણ આપતા શિક્ષક હેમંતભાઈ પટેલ વિદ્યાર્થીઓને અનોખી રીતે શિક્ષણ આપે છે. તેમની પાસે ઈસવીસન 500થી લઈ 2024 સુધીના ચલણી સિક્કાઓનું અનોખું કનેક્શન છે. દેશ વિદેશના 362 દુર્લભ સિક્કાઓનો સંગ્રહ કરી વિદ્યાર્થીઓને ઇતિહાસના ઉત્સુકતા જાગે તેવા હેતુથી ઇતિહાસના પાઠ ભણાવતી વખતે સિક્કા સમજણ માટે દર્શાવતા વિદ્યાર્થીઓ પણ સરળતાથી ઇતિહાસ સમજી શકે છે. વિદ્યાર્થીઓને સરળતાથી ઇતિહાસ સમજાવવા માટે આ અનોખા શિક્ષકે અનોખો આઈડિયા અપનાવ્યો છે. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ news18 Gujarati સાથે.